તાળીઓથી વધાવી લઈશું આપ સૌ. શ્રી ઈશ્વરભાઈનું સ્વાગત વિશાલભાઈ કરશે. શ્રી હેમંતભાઈનું સ્વાગત શ્રી શિવાનીબેનનું સ્વાગત નેહાબેન કરશે તથા શ્રી સુધા ત્રિપાઠી તથા શ્રી ઈશ્વરભાઈ. ગુજરાતી અભિનેતા, તેઓને પણ વિનંતી છે, સિક્યુરિટી ગાર્ડ્સને નમ્ર વિનંતી કે સ્ટેજ પર પોતાના સ્થાન માટે આમંત્રિત કરે.
અહીંથી અહીંથી.
અત્રે ઉપસ્થિત સૌને વિનંતી કે આપણે તાળીઓથી તેઓને વધાવી લઈશું. આમંત્રિત મહેમાનોને વિનંતી કે સ્ટેજ પર પોતાનું સ્થાન સ્વીકારશે.
Gujarati news Ahmedabad, Jayesh Rathod. અ, મિત્રો, હાલ હું અત્યારે પેટનું આયોજન કેવું લાગ્યું એ ખાસ કરીને અમારા દર્શક મિત્રને કહે છે.
નમસ્તે બધાને, જય દ્વારિકાધીશ. હું છું જીયા શૈલેષ, વડોદરાથી, Managing Director of J K Motors and Trustee of Shri Shakti Charitable Trust. આજે અંકિતભાઈ પાટવાની અને એમના ટીમ દ્વારા એક બહુ જ સરસ એવોર્ડ અને ઇવેન્ટનું આયોજન કરવામાં આવેલું હતું પેટલાદ ખાતે અને બહુ મસ્ત ઇવેન્ટ છે અને ગ્રેટિટ્યુડ કહેવાય કે જે પણ મોડેલ્સ, એક્ટર, કલાકાર કંઈ પણ પોતાની ફિલ્ડમાં બહુ જ સારું કામ કરી રહ્યા છે, એમના માટે એક સારું એવું સ્ટેજ છે કે એમને પ્રોત્સાહન મળે. તો બહુ સરસ અને આવા હજી કાર્યક્રમો વધારે કરે એવી ભગવાનને પ્રાર્થના અને thank you તમારા બધાનો આભાર.
Thank you well. મયુરીજી, આજનું આયોજન કેવું લાગ્યું અને અંકિતભાઈ ભાડવાનિયા વિશે શું કહેશો?
બસ, અંકિતભાઈને ખૂબ ખૂબ thank you કહીશ, ખૂબ ખૂબ આભાર કહીશ કે અમને અહીંયા ઇન્વાઇટ કર્યા અને ખૂબ જ મજા આવી ગઈ છે અને ખૂબ સરસ આયોજન છે, એટલે બદલ thank you so much. અને અમને આ આ રીતે સન્માન આપ્યું છે. અમે ઘણા બધા મૂવીઝ કર્યા, આલ્બમ સોંગ્સ કર્યા છે અને અંકિતભાઈ હજુ નવા નવા છે તો પણ અમને ઇન્વાઇટ કર્યા છે. અંકિતભાઈ, thank you so much, ખૂબ ખૂબ.
मैम, पहले आपका નાનકડા પરિચય दीजिए.
अ, मेरा नाम ध्वनि रामपाल है। मैं करंटली अहमदाबाद में लोकेटेड हूँ। आ, मैं मॉडलिंग भी कर रही हूँ। मिस पेंटा चुन के आई थी। उसके अलावा कुछ कुछ म्यूजिक वीडियोस में भी काम कर चुकी हूँ।
हाँ, आज का अवार्ड फंक्शन कैसा रहा?
तो yeah, that's about me. आज का अवार्ड फंक्शन बहुत ही अच्छा था। It is a gratitude privilege है कि मैं इसका पार्ट बन सकी और मुझे अवार्ड मिला। It is a very good, मतलब सारा एटमॉस्फेयर, एनवायरनमेंट सब कुछ बहुत ज़्यादा अच्छा था। बहुत ही वेलकमिंग फील करवाया अंकित सर ने और yes, it is a privilege to be a part of this. Thank you so much.
ભાઈ, અમદાવાદથી ખાસ મારા ફ્રેન્ડ એવા અ, બિમલ મકવાણા, એક્ટર, એક્ટ્રેસ અને મોડેલ. ખાસ કરીને તમે આજે જે અંકિતભાઈ વઢવાણિયાને ત્યાં એવોર્ડમાં આવ્યા છો, શું કહેશો એમના વિશે?
અ, એમને તો પહેલાં હું બહુ જ thank you so much કહીશ કે તેમણે બહુ જ સરસ કાર્યક્રમનું આયોજન કર્યું છે અને હું તો એમ કહું છું કે આવી રીતના આવા જવા બી કાર્યક્રમ કરતા રહે અને આવી રીતના પ- બધા જે એક્ટર છે એમને સન્માન મળે છે, એ જ બહુ મોટું મહત્વની.
મેમ, પહેલા આપનો નાનકડો પરિચય.
હા, નમસ્તે. હું છું નિકિતા પટેલ, શિક્ષક અને સાહિત્યકાર છું અને આજના પ્રોગ્રામમાં અહીંયા મને આમંત્રિત કરી એ બદલ અંકિત સર, પૂરી ટીમનો ખૂબ ખૂબ આભાર. આજે રાતરાણી હોટલમાં જે ફંક્શન જેવા થયું તેમાં મોટા મોટા કલાકાર છે, અ, ગુજરાતી આર્ટિસ્ટ, મોડલ, સાહિત્યકાર, પોલીસ, સર્વનું સન્માન કરવામાં આવ્યું છે. એક અ, વ્યક્તિત્વની એક સાચી ઓળખ આ પ્રોગ્રામ દ્વારા મળી છે અને આપ શ્રી દ્વારા પણ એક અ, નવું સોપાન, જ્યારે કોઈ પણ પોતાની શરૂઆત કરે છે નાનેથી, ત્યારે વિશાળ ડગલામાં પોતાનું નાના એવા પગલાથી શરૂઆત કરે છે અને એ પ્રતિષ્ઠિત જ્યારે પ્રાપ્ત કરે છે એવોર્ડ રૂપે, ત્યારે એક નામના મળે છે. એટલા માટે ખૂબ ખૂબ આભાર આ સમગ્ર ટીમનો કે જેને મને આ લાયક.
અ, સાહેબ, પહેલા આપનો નાનકડો પરિચય.
મારું નામ ધવલ પટેલ છે. હું સ્ટેટ એસઆરજીમાં જીસીઆરટીમાં ફિઝિકલ એજ્યુકેશનમાં કાર્ય કરી રહ્યો છું. નૂર તલાવડી પ્રાથમિક શાળામાં આસિસ્ટન્ટ શિક્ષક તરીકે પણ છું. પેટલાદ તાલુકા શિક્ષક મહાસંઘ અધ્યક્ષ તરીકે અને આણંદ જિલ્લા ઉપાધ્યક્ષ તરીકેનો મારો હોદ્દો છે. આજના કાર્યક્રમનું આ આયોજનમાં એક એન્કર તરીકે પણ મારી અ, પોતાની જવાબદારી હતી. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ છે કે નારી સશક્તિકરણ તેમજ બાળ વિકાસ તેમજ પર્યાવરણને અનુલક્ષીને રાષ્ટ્રહિતની કામગીરી પૂર્ણ કરવી. આ માટે પેટલાદ શહેર પોલીસ, પેટલાદ ટાઉન ટાઉન પોલીસ તથા તારાપુર શહેર પોલીસ દ્વારા જે ટીમને આ વર્ષ દરમિયાન કરેલ કામગીરી અંતર્ગત એમની સરાહના કાર્ય અ, કામગીરીના અંતર્ગત જે આ કાર્યક્રમ કરવામાં આવ્યો એ અ, ખૂબ જ અ, ઉત્સાહ પ્રેરક હતો. આવા કાર્યક્રમોને લીધે રાષ્ટ્ર ઉત્થાન શક્ય છે અને ખાસ અ, મીડિયા ટીમ દ્વારા આપ પણ ઉપસ્થિત રહ્યા, કારણ કે જ્યારે મોટો મેળાવડો હોય તો દસ, પંદર, પચાસ હોય, પણ એક મેળાવડામાં જો એક મિત્ર ઊભો થાય એ વિલો ખરો. અસ્તુ.
શ્રી વિશાખા ચૌહાણ.